હાજી નમસ્કાર સાહેબ.
નમસ્કાર ખેડૂત મિત્ર, બોલો આપને શું પૂછવાનું છે? આપની પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે એટલે.
હા સાહેબ, એવું છે
હમ બોલો.
કે અમારે ઓગણીસો ચોરાશી પંચ્યાસી ની વાત છે.
હમ
ભાઈએ ભાગ વહેંચણી કરતા તીન એકરથી ઓછી જમીન નોમ નથી થતી.
હમ
એટલે એ પેલા ભાઈઓને એક એક એકર ના ઉપર કોક ગોઠા વધારે છે, અમારે એક એકર ઓછી છે.
હમ બરોબર છે.
એટલે અહીંયા શું કીધું હતું કે ગામના તળાવની જમીન તમને ખૂબ સારી.
હમ
એટલે એટલા ચાલીસ પચાસ વર્ષથી કબજો અમારા પાસે છે.
હમ
અને હાલ અમારે કઈક અમારે નથી નામ દે તેમ દે ધમકી હેરાન કરે.
હમ હમ
હમ તો હવે એનું શું થાય?
કાંઈ ન થાય, જ્યાં સુધી કેસ ન કરે ત્યાં સુધી આપણે કાંઈ કરવાનું થતું નથી. હા, એ કોઈ કેસ દાખલ ન કરે ત્યાં સુધી તમારે કાંઈ કરવાનું થતું નથી.
હા,
હા
એટલે સાહેબ પેલું તો તમારો નમસ્કાર છે, આપની નીતિમત્તાથી આપ હજમાવો છો ને એટલે મેં હું ભણેલો ઓછો છું.
હા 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 કાંઈ કરવાનું નથી થતું. બોલે તો ભલે બોલ્યા રાખે. હા, એનાથી કશું થશે નહીં, આપણે સામું બોલવું નહીં.
હા
હા,
એટલે પેલા અમારા ભાઈની જમીન અહીંયા એક એકર ને હાથ ગોઠા દબાવી નાખી હતી.
બરોબર છે.
એટલે એ કોર્ટ કેસ કર્યો અને પછી આકરો પડ્યો એટલે ગામના દેવરાવીને છૂટી કરાવીને હવે આ ગામના વિરુદ્ધ ઉઠાવ્યો છે.
હમ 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 હા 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 બરોબર છે.
હા, એટલે એ મૌખિક કીધેલું હતું કે આ તમારે ગોમ તળની જમીન આ એક એકર વધારે છે, તો અહીંયા બે ભાઈઓ પાસે એક એકર વધારે છે અને અમારા પાસે એક એકર ઓછી છે.
હા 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 બરોબર છે.
હમ
કાંઈ વાંધો નહીં, જ્યાં સુધી કાંઈ ન થાય ત્યાં સુધી કાંઈ કરવાનું થતું નથી. હા
એટલે આપ સાહેબ નીતિમત્તાથી વાત કરો છો, હું નીતિમત્તા ઉપર જ હેડવા વાળો છું.
હા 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 સાચી વાત છે, સાચી વાત છે.
હમ
હા હા ભલે ભલે, સારું. હા ભાઈ, હા ઓકે, આવજો.
હા સાહેબ.
હા.